હેલો ગાઈસ, આજે આપણે બનાવીશું રીંગણની સબ્જી. એકદમ ટેસ્ટી બનાવવાની છે આજે તો રીંગણની સબ્જી. તો ચાલો રીંગણની સબ્જી બનાવવાની શરૂઆત કરીએ. સૌથી પહેલાં રાઈ અને જીરાનો વઘાર કરી લઈએ. પછી લીલા મરચાં એડ કરી લઈએ. બરાબર મિક્સ કરીને બેથી ત્રણ મિનિટ માટે ફ્રાય થવા દઈએ. તો આપણા મરચાં ફ્રાય થઈ ગયા છે, એમાં આપણા રીંગણ એડ કરી લઈએ. આવી રીતે બધા રીંગણ એડ કરી લેવાના છે. આશરે પાંચસો ગ્રામ મેં રીંગણ લીધેલા છે. રીંગણને બરાબર મિક્સ કરીને ચારથી પાંચ મિનિટ માટે ફ્રાય થવા દઈએ. ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખવાની છે અને બરાબર રીંગણને ફ્રાય થવા દઈએ. રીંગણને બે મિનિટ માટે ઢાંકીને મૂકી દઈએ અને સ્પેશિયલ મસાલો બનાવી લઈએ. તો સૌથી પહેલાં મરી અને લસણની પેસ્ટ બનાવી લઈએ. આપણા રીંગણ ફ્રાય થઈ ગયા છે, હવે તેમાં બધા મસાલા એડ કરીશું. સૌથી પહેલાં એક ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈએ અને લસણની અને મરીની પેસ્ટ ઉમેરીને બરાબર મિક્સ કરી લઈએ. તો બે મિનિટ માટે મસાલો ફ્રાય થવા દઈને ટમાટાં આપણે ઉમેરીશું. બરાબર મિક્સ કરી લઈએ. આવી રીતે રીંગણની સબ્જી બનાવીશું, એકદમ ટેસ્ટી બનશે. તો બધાને ટેસ્ટમાં બહુ ભાવશે રીંગણની સબ્જી.
આપણી રીંગણની સબ્જી એકદમ તૈયાર થઈ ગઈ છે. થોડુંક પાણી ઉમેરીને ઢાંકીને મૂકી દઈએ. તો આવી રીતે બનાવશો તો એકદમ ટેસ્ટી બનશે રીંગણની સબ્જી. આપણી રીંગણની સબ્જી એકદમ ટેસ્ટી બની ગઈ છે. તો લીલા ધાણા ઉમેરીને ગરમા ગરમ સર્વ કરી લઈએ. જો ગરમ મસાલો એડ કરવામાં આવે તો એનો એકદમ ટેસ્ટી સ્વાદ આવે છે. તો આજનો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. ફેર મળીએ એક નવા વિડીયોમાં.